ફાયર બ્રિગેડના જવાનોની કામગીરી 24 કલાકની હોય છે અને માનવીઓ જ નહીં, પશુઓના જીવ બચાવવા માટે પણ તેઓએ કામ કરવાનું હોય છે. પરંતુ પોરબંદર મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડના અધિકારીએ તેની જવાબદારી ખંખેરવાનો પ્રયાસ કર્યો હતો, જેની ઓડિયો ક્લિપ પણ viral થઈ છે. ઓડદર ગામના બાયપાસ પાસે આવેલી કેનાલમાં ગઈકાલે રાત્રે નંદી પડી જતા તેને બહાર કાઢવા માટે Uday Karavadra charitable and animal welfare ટ્રસ્ટના ડોક્ટર નેહલ કારાવદરાથી માંડીને ધર્મેશ પરમાર અને ભીમ રાતિયા જેવા જીવદયા પ્રેમી લોકોએ ફાયર બ્રિગેડના અધિકારીને ફોન કર્યો હતો, પરંતુ તેમણે રાત્રે આ પ્રકારનું ઓપરેશન નહીં કરતા હોવાનું જણાવી દીધું હતું. સાંભળો તેમણે શું કહ્યું હતું.
હલો,
સર, ભીમભાઈ રાતિયા બોલું છું અહીંયા નવાપરામાંથી, જીવદયા ટીમમાંથી.
બોલો ને.
સાહેબ, હવે અહીં ઓડદર ગોરખનાથના મંદિર પાસે એક નંદી કેનાલમાં પડી ગયો ને પાણી જાજુ હે.
અરે મારે તમારો ત્રીજો ફોન આવ્યો સાહેબ.
હાજી.
મેં નેહાબેનને ના પાડી કે અમે રાતે નથી કરતા, ધર્મેશભાઈ પરમારને ના પાડી કે રાતે નથી કરતા, રાતે ઓપરેશન નથી કરતા અમે, મોર્નિંગમાં તમને હું ટીમ મોડ મોકલાવી આપીશ.
હા. તો સાહેબ મરી જાય ને નોર્દમાં, ત્યાં સુધી કેમ મારા વાલા જીવતો રાખવો એને?
હવે અમે કોઈ દી કર્યું જ નથી નાઇટમાં. નાઇટમાં તમે અમારી ટીમ કોઈ દી આવતી જ નથી ભાઈ.
મતલબ તમારે નથી અત્યારે આવવાની મનાઈ છે એવું હે શું છે?
ના, મનાઈ નથી, અમારે જોખમ વધી જાય, જો ઝેડું પાણી હોય ને એમાં જોખમ વધી જાય. અમે કુવામાં.
પાણીમાં અમે ઉતરશું સાહેબ, પાણીમાં અમે ઉતરશું, એક માણસ તમારો ન ઉતારો.
તો બીજું શું જોઈશે તમારે?
સામગ્રી તો જોઈએ ને સાહેબ.
સામગ્રી એટલે રસા, બસ રસા અને જેસીબી, બે વસ્તુથી જ અમે રસા અને જેસીબી થી જ કાપીએ. તમારે રસા જોઈએ છે?
હા, રસા હોય, તમારું વાહન હોય, સીડી હોય સાહેબ.
કોઈ વસ્તુ નથી, સીડી નથી.
હા, તમારું નામ શું સાહેબ?
અભય મહેતા.
અભય મહેતા.
હા, સીડી એમાં એવું હોય કે સીડી છે ને એ ગાડી હારે ચોટેલી હોય, એ આમ ઊભી થાય, આમ એપાર્ટમેન્ટમાં કે એમાં ચડવી હોય ને તો થાય.
હા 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 હા.
આમ નીચેની સીડી નથી અમારી પાસે.
તો સાહેબ અત્યારે રાતના કોઈ માણસ પડી ગયો ક્યાંય તો તમે ન આવો?
એ તો અમારા ફરજિયાતમાં આવે સાહેબ, એમાં તો અમારે જવું પડે અને એમાં અમારી વાહનની ને બધી ટોળકીને ભેગી લઈને જાય અમે.
હા, પણ ટોળકી મોકલો એ શું કહું ને, તમારે ઉતરવું નથી, બારોબાર તો રહો ને ખાલી.
બારોબર, પણ હું તમને શું કઉ છું કે ઉતરવાથી મતલબ જ નથી, તો ઉતરશે, તમે ઉતરશો બરોબર, અમે શું તમને દઈ શકીએ ઈ કયો.
હા, તમારો સ્ટાફ છે, સામગ્રી છે, નાળા છે, બેલ્ટ છે, ગાડી છે, બધું કામ લાગે ને સાહેબ?
ગાડી એમાં કામ ન લાગે સાહેબ, એમાં તમારે જેસીબી થી જ ખેંચવો પડે સીધો, બરોબર.
હા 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 હા
બીજી વસ્તુ તમારે નાળાને જોતી હોય તો હું અપાવી દઉં, નાળામાં મેં ના જ નથી પડી, બરોબર.
હા.
પછી માણસો જોતા હોય તો
ડ્યુટી તો હશે ને, ડ્યુટી તો હશે ને તમારી અત્યારે સાહેબ?
ડ્યુટી 24 કલાક હોય, ડ્યુટીની કેમ ના પડી?
હા, તો ન આવવાનું કારણ શું અત્યારે એમ?
હા, તો ખરી કે અજાણ્યા પાણીમાં રાત્રે અમારો સ્ટાફ નથી જતો.
અજાણ્યા પાણી નથી જતો.
ના, કુવામાં રેસ્ક્યુ નથી કરતા રાત્રે, અને કેનાલમાં કે અજાણ્યા પાણીમાં કોઈ પણ જગ્યાએ નહીં.
તમે મને લેખિત આપશો સવારે?
હે,
સવારે મને લેખિત આપશો કે નથી જતા એવું?
હા હા, કઈ વાંધો નહીં, તમે માહિતી માંગી લેજો કોર્પોરેશનમાં કમિશનર સાહેબ પાસે, હું એમને એના થ્રુ જવાબ દઈ દઈશ.
હા, તો સવારે હું આરટીઆઈ કરું ને ન્યૂઝમાં સવારે ચડાવો.
કઈ વાંધો નહીં.
હા હા, ભલે, હાલો.
આ પ્રકારની જવાબદારીમાંથી છટકવાની કામગીરી કરનારા અધિકારીઓ અંગે પોરબંદર aajkaal દ્વારા breaking news ફ્લેશના માધ્યમથી મ્યુનિસિપલ કમિશનરનું ધ્યાન દોરવામાં આવ્યું હતું અને તેમણે ફાયર બ્રિગેડની ટીમને તાત્કાલિક આદેશ આપીને રેસ્ક્યુ કરવા જણાવ્યું હતું અને અંતે નંદી મહારાજને બહાર કાઢવામાં આવ્યા હતા. રાત્રિના સમયે રેસ્ક્યુ કરવાની ના પાડી દેનારા બ્રિગેડના આ અધિકારી સામે જીવદયા પ્રેમીઓએ કાર્યવાહી કરવાની માંગ કરી છે.